પોરબંદરમાં સદભાવના સેવા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજે સપ્તાહની પોથી યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો સહભાગી બન્યા હતા.
પોરબંદરમાં કીડીનું કીડિયારું, તુલસી કુંડાનું વિતરણ, બાળ સંસ્કાર પ્રવૃત્તિ, જરૂરિયાતમંદ માટે અનેકવિધ સેવા કરતા સદભાવના સેવા મંડળ દ્વારા સેવા કાર્યોના લાભાર્થે અને પિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વ્રજવિહાર પટેલ સમાજ, છાયા, બિરલા રોડ ખાતે આજે તારીખ ઓગણીસથી છવ્વીસમી ડિસેમ્બર સુધી આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રીધામ વૃંદાવનના પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી મધુર કિશોરદાસજી સંગીતમય કથાનું રસપાન કરાવશે. શ્રીમદ ભાગવત કથાનું રસપાન બપોરે સાડા ત્રણથી સાંજે સાડા સાત કલાકે કરાવશે. આજે સપ્તાહ પૂર્વે પોથી યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં એકાવન બાળાઓ માથા પર કળશ ધારણ કરી આ યાત્રામાં જોડાઈ હતી.
સદભાવના સેવા સંસ્થા દ્વારા આ પિતૃઓના મોક્ષાર્થે જે ભાગવતી જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે, આ આયોજન આયોજનમાં મધુકિશોર દાસજી જે વૃંદાવનથી જ આવે છે, શાસ્ત્રીજી, વક્તાજી, બહુ એનું સારું રસપાન કરાવશે અને બધાને આનંદ કરાવશે. આ ભગવત ભાગવતી ભગીરથી જ્ઞાન ગંગા ભાગવતમાં હું પ્રથમ પોથી યજમાનમાં છું. અમારો થાનકી પરિવાર છે અને બાકીના વીસ અન્ય લોકો જે છે તે ભક્તો લોકો જે આમાં ભાગ લેશે બધા અને આનંદથી જ્ઞાન યજ્ઞ સાંભળશે, કથા બધું. આ પોથી યાત્રાની જે વિશેષતા છે એમાં એકાવન બાળો બાળાઓ છે જે કળશ યાત્રા લઈ અને પોતાનો ભાગ લેશે અને અહીંયાથી હનુમાન કષ્ટભંજન મહાદેવના કષ્ટભંજન હનુમાન મંદિરેથી સીધા પટેલ લેવા પટેલ જે સમાજ છે ત્યાં જશે અને ત્યાંથી પછી રસપાન કરાવશે.
સર્વેને જય શ્રી કૃષ્ણ. આજે પોરબંદરની આ પાવન ભૂમિ સુદામાપુરીની અંદર ધર્મ કાર્યમાં સૌથી શ્રેષ્ઠ ગણાય છે એવું શ્રીમદ ભાગવત કથાનું મંગલ આયોજન સદભાવના સેવા મંડળ porbandar દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. ઠાકોરજીની કૃપાથી પોથી યજમાનો એની અંદર સામેલ છે અને હમણાં જ અહીંયા હનુમાનજીના મંદિરેથી પ્રથમ દિવસ છે આજે ઓગણીસ બાર બે હજાર ત્રેવીસ અને હમણાં જ પોથી યાત્રા અહીંયાથી આગળ ગઈ છે અને કથા સ્થળ જઈ રહી છે. આ વખતે અમે કથા આ પોથી યજમાન આ પોથી યાત્રાની અંદર એકાવન કળશધારી કન્યાઓ કે જે નાની નાની બાળાઓ ચણિયાચોળી સાડી પહેરીને આવે, કળશ ધારણ કરે અને એ બાળાઓને અમે રાખી છે. અને એ બાળાઓને જ્યારે પોથી યાત્રા પરિપૂર્ણ થઈ જાય ત્યારે બધા બાળાઓને અમે પ્રોત્સાહન ભેટો પણ આપવાના છીએ. અને એ રીતે આ શ્રીમદ ભાગવત કથાનું આયોજન અમે વર્ષમાં એક વખત દર ડિસેમ્બર મહિનામાં કરીએ છીએ સદભાવના સેવા મંડળ પોરબંદરના ટાઇટલ સાથે. અને ઠાકોરજીની કૃપાથી ખૂબ સરસ રીતે પોથી યાત્રા અત્યારે ચાલી રહી છે અને હમણાં થોડી જ વારમાં પ્રથમ દિવસની કથા શરૂ થશે. આપ સર્વે પોરબંદરના નગરજનોને વિનંતી છે કે લેવા પટેલ સમાજ, છાયા બિરલા રોડ, porbandar ખાતે એ કથા છે. આપ રોજ કથાનો સમય સાડા ત્રણથી સાડા સાત વાગ્યા સુધીનો છે, તો આપ પધારો, કથાની અંદર લાભ લ્યો અને આપણા જીવનને ધન્ય બનાવો એવી અમારા સદભાવના સેવા મંડળ porbandar વતી હું ખૂબ હૃદયપૂર્વક આપણા પોરબંદરના સર્વે ભક્તજનોને, વૈષ્ણવજનોને ભાવભરી વિનંતી કરું છું, કથામાં પધારો, લાભ લ્યો. તો જય શ્રી કૃષ્ણ.
સદગુરુ મોહનરામ બાપાની જયઘોષ સાથે પ્રદીપભાઈ ત્રિભુવનદાસ થાનકી દ્વારા મુખ પોથી યજમાન તથા અન્ય પોથી યજમાનો પણ ઉત્સાહભેર જોડાયા હતા. આ પોથી યાત્રા ગ્લોબલ હોસ્પિટલ પાસે આવેલ કષ્ટભંજન હનુમાન મંદિર ખાતેથી પ્રારંભ કરાયો હતો અને છાયા ચોકી નજીક આવેલ કથા સ્થળ પટેલ સમાજ ખાતે પૂર્ણ થઈ હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.